તો સ્વાગત છે મિત્રો તમારું નવા વિડીયોમાં. આજે આપણે વાત કરીશું સાળંગપુર હનુમાનજીના મંદિર વિશે. શું છે તેનો ઇતિહાસ, સાળંગપુરમાં રહેવા જમવાની સુવિધા શું શું છે અને મંદિરમાં દર્શન ક્યાં ક્યાં સમયે થશે અને આ મંદિર ક્યાં આવેલું છે. તો ચાલો શરૂ કરીએ વિડીયો. ahemdabad જિલ્લાના dhandhuka તાલુકામાં સાળંગપુર ગામ આવેલું છે. શ્રી કષ્ટભંજન દેવની શરણમાં આવેલો જીવ ક્યારેય ખાલી હાથે પાછો ગયો નથી. તેમની મનોકામના સદૈવ પૂર્ણ થઈ છે. આ ગામમાં કષ્ટભંજન હનુમાનજીની મૂર્તિ છે, જે વિક્રમ સંવત ઓગણીસો છમાં સ્વામિનારાયણના સંત ગોપાલાનંદ સ્વામીએ સ્થાપેલી છે. શ્રી કષ્ટભંજન હનુમાનજી સાળંગપુર મંદિરના દર્શનનો સમય: શણગાર આરતી સોમવાર, બુધવાર, ગુરુવાર, શુક્રવાર અને રવિવારે સવારે પાંચ કલાકે અને પિસ્તાલીસ મિનિટે થશે. મંગળા આરતી શનિવારે, મંગળવારે અને પૂનમના દિવસે સવારે સાડા પાંચ વાગ્યે થશે. શણગાર આરતી શનિવારે, મંગળવારે અને પૂનમના દિવસે સવારે સાત કલાકે થશે. રાજભોગ થાળ દર્શન બંધ સવારે સાડા દસથી સવા અગિયાર કલાક સુધી. દર્શન બંધ બપોરે બારથી સાડા ત્રણ વાગ્યા સુધી. સંધ્યા આરતી સાડા છ કલાકે થાય છે. આ મંદિરમાં પચીસ ફૂટ પહોળો સભા મંડપ છે, જેને આરસના પથ્થરથી જડવામાં આવ્યો છે. હનુમાનજીની મૂર્તિ ત્યાં રૂમમાં પ્રસ્થાપિત કરવામાં આવી છે. આ રૂમના બારણા ચાંદીના છે. આ મૂર્તિની પૂજા બ્રહ્મચારી બ્રાહ્મણ દ્વારા જ કરવામાં આવે છે. સાળંગપુર હનુમાનજી મંદિર પાસે સ્વામિનારાયણ મંદિર પણ આવેલું છે. આ મંદિર અક્ષર પુરુષોત્તમ સેવા સંસ્થાનું મંદિર છે. તેમાં સ્વામી સહજાનંદ, સ્વામી યજ્ઞ પુરુષ દાસજીની પ્રતિમાઓ છે. સ્વામી સહજાનંદ સ્વામીના પગલાં અને અન્ય મંદિરમાં રાધાકૃષ્ણનું મંદિર છે. આમ સાળંગપુર હનુમાનજીનું મંદિર ઘણું મોટું મહત્વનું છે. કાળી ચૌદસના દિવસે અહીંયા ખૂબ જ મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉમટી પડે છે. પ્રેતાત્માઓથી પીડિત લોકો તેમના ત્રાસથી છૂટવા માટે પણ આવે છે. એવું કહેવાય છે કે અહીં આવવાથી ખરાબ આત્માઓ જે તમને હેરાનગતિ કરી રહી હોય તેનાથી મુક્તિ મળી જાય છે. આ સિવાય અહીંયા માનસિક વિકલાંગને પણ તેવી શ્રદ્ધા સાથે લાવવામાં આવે છે કે તેમના દુઃખને કષ્ટભંજન હનુમાનજી દૂર કરી દેશે. શનિવારે અહીંયા ખૂબ જ મોટો મેળાવડો જામે છે. આ દિવસે અહીંયા લાખો શ્રદ્ધાળુઓ પોતાની આસ લઈને આવે છે. સાળંગપુરનો ઇતિહાસ કંઈક એવો છે કે સાળંગપુરના સ્વામિનારાયણ ભક્ત દરબાર જીવા ખાચર હંમેશા સાધુઓની સેવા અને ભક્તિ કરતા. સમય જતાં જીવા ખાચર પછી તેમના પુત્ર વાઘા ખાચરની આર્થિક પરિસ્થિતિ ખરાબ થઈ ગઈ. પરિણામે તે સાધુઓની સેવા કરી શકતા ન હતા. શ્રી ગોપાળાનંદ સ્વામી સત્સંગ પ્રચાર પ્રચારાર્થે વિચરણ કરતા બોટાદ ગામે આવ્યા. આ સમાચાર સાંભળી સાળંગપુરના દરબારમાં વાઘા ખાચર બોટાદ સ્વામીશ્રી દર્શનાર્થે ગયા ત્યારે સ્વામીએ કહ્યું કે દરબાર, આપશ્રી ઉદાસ દેખાવ છો. તે સમયે વાઘા ખાચરે વિનંતી કરતા કહ્યું કે સ્વામી, અમારે તો બે પ્રકારના કાળ પડ્યા છે. ત્રણ વર્ષથી વરસાદ નથી અને બીજું અમારા ગામની આર્થિક સ્થિતિ નબળી હોવાના કારણે સંતો આવતા નથી, જેથી સત્સંગનો દુકાળ છે. સ્વામી, આપ કંઈક કૃપા કરો તો સંતો અમારે ત્યાં પધારે.
સ્વામી ગોપાલાનંદ વાઘાને સાળંગપુરથી પથ્થર લાવવાનું કહ્યું. તેમાં કોલસાથી હનુમાનજીની મૂર્તિ દોરી આપી. વાઘાને સ્વામીજીએ એક શિલ્પી બોલાવી લાવવા કહ્યું અને હનુમાનજીની મૂર્તિ કોતરી આપવાનું કહ્યું. સામાન્ય કારીગર પાસે મૂર્તિ કોતરાવી ત્યારબાદ સ્વામીજી મૂર્તિને સાળંગપુર લઈ ગયા અને તે વિક્રમ સંવત ઓગણીસો છ ને આસો સુદ પાંચમના રોજ વિદ્વાન બ્રાહ્મણોની મદદથી વ્યવસ્થિત પૂજા વિધિ સાથે આ મૂર્તિને સ્થાપના દરબાર વાઘા ખાચરની જમીનમાં જ કરવામાં આવી. સ્વામી ગોપાલાનંદના મુખ્ય શિષ્ય શુકમુનિએ આરતી સ્વામી ગોપાલાનંદ મૂર્તિની આંખોમાં આંખો પરોવીને આરતી દરમિયાન ઊભા રહ્યા. આરતીના પાંચમા રાઉન્ડ બાદ મૂર્તિ હલવા લાગી. બધાને લાગ્યું કે ઈશ્વરનો આ મૂર્તિમાં વાસ થયો છે. ત્યારબાદ સ્વામીજીએ તેજનું પ્રત્યાર્પણ કરવાનું બંધ કર્યું અને લોકો ભગવાન સાથે વાત કરી શકે તેવી શક્તિ પ્રદાન કરી. આમ લોકોના દુઃખ દૂર થવા લાગ્યા અને સાળંગપુરના ભગવાનનું નામ કષ્ટભંજન પડી ગયું. સ્વામીજીની કૃપાથી નાની જગ્યામાં શરૂ થયેલ મંદિરનું વ્યવસ્થિત બાંધકામ વિક્રમ સંવત ઓગણીસો છપ્પનમાં શરૂ થયું હતું. ભક્તો માટે સુવિધાઓ. દાદાના દર્શન માટે ભક્તો આવે છે તેના માટે અહીંયા પૂરતી સુવિધાઓ છે. મંદિર પરિસરમાં સુવિધા સુવિધા સજ્જ એક હજાર ને પચાસ રૂમો ધરાવતું શ્રી ગોપાળાનંદ સ્વામી યાત્રિક ભવન નિર્માણ કાર્યરત છે. સમૂહમાં કે પરિવાર સાથે આવતા યાત્રાળુઓ માટે A C, non A C rooms, attach bathroom સાથે ડોર્મેટરી, પાર્કિંગ એરિયા, ચુસ્ત સલામતી, પ્રસાદ, પીવાનું શુદ્ધ પાણી, સાહિત્ય ભંડાર. ગુજરાતનું સૌથી મોટું ભોજનાલય. દર મહિને સાડા સાત લાખથી વધુ અને નેવું લાખથી વધુ ભક્તો અને મુલાકાતીઓ ગુજરાતના સૌથી મોટા ભોજનાલયના નિઃશુલ્ક ભોજન પામે છે. સાળંગપુરનું નામ આવે એટલે શ્રી કષ્ટભંજન દેવનું નામ પહેલાં આવે. આજે દેશ વિદેશમાંથી લાખોની સંખ્યામાં ભક્તો અહીં આવી દાદાના દર્શન અને આશીર્વાદ લે છે.